નમસ્કાર દર્શક મિત્રો, હું છું જ્યોતિષાચાર્ય ડૉક્ટર હસમુખ પ્રજાપતિ. લાઈવ ટ્વેન્ટી ફોરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીએ વિચાર એક પ્રચંડ શક્તિ. આજનું ટાઇટલ છે વિચાર એક પ્રચંડ શક્તિ. તો વિચારોથી માણસ કેવી રીતે સફળ બને અને કેવી રીતે નિષ્ફળ બને, આ પણ આપણે જોઈએ. અને વિચારને કેવી રીતે મજબૂત બનાવવો, સફળ બનાવવો અને કેવી રીતે માણસ નિષ્ફળ બનાવી દે છે. વિચારથી જીવનનું પરિવર્તન કેવી રીતે લાવી શકાય, વિચારથી જીવન જીવવાનો તરીકો કેવી રીતે બદલી શકાય, એની આપણે જરા વાત કરી લઈએ. તો સૌપ્રથમ વિચાર એ બીજ છે. કોઈ પણ વૃક્ષ હોય, વનસ્પતિ હોય, ધાન્ય હોય, દાખલા તરીકે બાજરાનું બીજ છે, બાજરીના એક જેને કહેવાય એનું જે બાજરિયું હોય છે એમાં કેટલીય બાજરીના દાણા આવે છે. એક જ દાણામાંથી એનો એક છોડ થાય અને એમાં કેટલીય બાજરી આવી જાય. એકમાંથી અનેક થાય, એકોહમ બહુશ્યામી. એવી રીતે કોઈ દૂધી હોય, કોઈ સબ્જી હોય તો એમાં એક જ બીજ વાયુ હોય, પણ એના વેલા ઉપર ઘણી બધી દૂધી આવે છે. તો આ બધી પ્રચંડ જે શક્તિ છે એ શક્તિ એનું કામ કરે છે. વડ હોય તો વડનું બીજ ખૂબ નાનું હોય છે. ખૂબ નાનું બીજ એ એક વડ હોય છે, એમાં એ મોટું વટ વૃક્ષ થાય છે. તમે વિચારો જ ખરા. તો એવી જ રીતે જે પણ આપણે વિચાર કરીએ છીએ એ યુનિવર્સલમાં જાય છે. પહેલો બ્રહ્માંડની અંદર તમારા જેવી વિચારધારા ધરાવતી લાખો વ્યક્તિઓની સરકમટન્સી હોય છે અને એ સરકમટન્સીમાંથી એ વિચાર પાછો આવે છે અને એ ક્રિએટ થાય છે, પરિણામમાં આવે છે. તો એ પરિણામ ક્યારે આવે છે, કેવી રીતે આવે છે, કેટલો આવે છે? તમે જે રીતે વિચાર કર્યો છે, જેટલી પ્રચંડતાથી કર્યો છે તો એટલું ઝડપી પરિણામ મળે છે. શાંતિથી કર્યો છે, ચલો કરીશું આ તે, અથવા તો તમે કોઈ પણ વિચાર માનો કે તમે આ વ્યક્તિને મળવું છે, ચલો મળીએ, મળીશું મળીશું મળીશું, તો એ જલ્દી નહીં મળી શકો.
પરંતુ મારે આ વ્યક્તિને મળવું જ છે, કોઈ પણ ભોગે મળવું છે, મળ્યા વગર મારે જપવું નથી, આટલા ટાઈમમાં જ એને મળવું છે, તો એ વ્યક્તિ તમને અવશ્ય મળશે. આ વિચારની તાકાત છે. એ વ્યક્તિનો ઘણીવાર ફોન આવી જતો હોય, રૂબરૂ મળી જતી હોય છે કે અરે હમણાં જ તમને યાદ કર, મારે તમને મળવું જ છે. આ શું છે? એ વિચારની શક્તિથી એને આકર્ષે, એ ફ્રીક્વન્સી કામ કરે છે, જેને આકાશ તત્વ કહેવાય. ઋષિમુનિઓએ આકાશ તત્વ કહેવાય. સૌપ્રથમ રેડિયોની શોધ થઈ, એમાં આકાશવાણી નામ આપવામાં આવ્યું. હે, તો એ જે વિચારધારા જે છે, અને એવી ઉચ્ચ વિચારધારા, કોઈ પણ ઉચ્ચ વિચારધારા કે મારે કરોડપતિ બનવું છે કે મારે એન્જિનિયર બનવું છે કે ડૉક્ટર બનવું છે, વોટ એવર, જે પણ તમે સ્ટડી કરતા હોય, જે પણ દિશામાં જઈ રહ્યા હોય, એ દિશાના વિચારોને વેગવાન બનાવવા પડે. અને વેગવાન ક્યારે બનશે કે તમે એ રીતે નિયમિત ક્રમમાં હશો. તમે આહાર તમારો પોઝિટિવ હશે, આહાર સંયમિત હશે, લિમિટેડ હશે, વધારે પડતું ખાતો હશે માણસ તો પણ એવા વિચારોમાં ધકેલા હશે, ઓછું ખાતો હશે તો એ પ્રમાણે, પ્રમાણસરનો ખાતો હોય તો એ પ્રમાણે. કેમ કે અન્ન એવો ઓડકાર, જેવું ખાશો અન્ન એવું બનશે મન, એટલે એવા વિચારો આવશે. એટલે તમારે નક્કી કરવું પડે કે આપણે કેવા વિચારધારામાં જઈ રહ્યા છીએ. આપણે જો સારા વિચારધારામાં જઈ રહ્યા હોય તો આપણે પોઝિટિવ આહાર લેવો. તમોગુણી આહાર તમને તમોગુણી બનાવશે, સત્વગુણી આહાર તમને સત્વગુણી બનાવશે, રજોગુણી આહાર તમને રજોગુણી બનાવશે. એટલા માટે કીધું છે કે મન એવમ મનુષ્યાણામ કારણ બંધ મોક્ષ, મોક્ષ અને બંધનનું કારણ મન છે. તો જે પણ દિશામાં તમારી દશા ગમે એટલી ખરાબ હોય પણ તમે પોઝિટિવ રહો, પોઝિટિવ વિચારો, હાસ્યની છોડોમાં રહો, પ્રસન્નતામાં રહો, એવા સંગતમાં રહો, સંગ એવો રંગ, એ તમને મજબૂત બનાવશે. અને જો એવા નકારાત્મક વાતાવરણમાં કે નકારાત્મક વિચારધારામાં રહેતા હશો, એવા મિત્રો એવા સોબતમાં રહેશો તો તમને ધડામ લઈને નીચે આવતા વાર નહીં લાગે. માટે ઊંચી વિચારધારાવાળી વ્યક્તિઓ સાથે હંમેશા સંપર્કમાં રહેવું, એની સાથે બેસવું, એની સંગત કરવી અને પોઝિટિવ રહેવું, તો તમે એ કાર્યને વેગ આપી શકશો. જેને કહી શકાય કે ઘણા બધા લોકો રોદડા રોતા હોય છે, અરે મારું આ થઈ ગયું, આ લૂંટાઈ ગયું, તે લૂંટાઈ ગયું, હવે શું કરું, પેલા એ બગાડી નાખ્યું, આમ કર્યું, તેમ કર્યું. એ જ્યારે તમે ગીતો ગાવાના ચાલુ કરશો તો સમજી લેજો કે તમે હજુ પણ નીચે આવી રહ્યા છો. અરે કોઈએ જે કર્યું તે, આપણે એ કોઈ શું કરે છે આમાં નથી પડવું. આપણે આપણી કાર્યદક્ષતા એ વિચારધારા. કોઈ બી કામો એવા કરો કે જે બીજાને જણાવવા નથી અને જણાવ્યા વગર પોતાની જાતે કરવાના જે કામો છે કે એવા કામ, કોઈ પણ મહત્ત્વના કામો એ હંમેશા જાહેર નહીં કરવા. જાહેર કરવાથી બીજા લોકો તમને ડિસ્ટર્બ કરી શકે છે, પણ જાહેર કર્યા વગર તમે કામો કરી જાઓ, તમે સક્સેસ થશો. અને એ વિચારધારાને વળગી રહો તો વિચાર એ ખૂબ જ પ્રચંડ શક્તિશાળી એ છે. કારણ કે યદિ બદલાઈ જાય દ્રષ્ટિકોણ, વિચાર જો બદલવામાં આવે, વિચારની ક્રાંતિ થાય તો જીવન તમારું સફળ થાય. આજ પ્રચંડ શક્તિ આજથી કામે લગાડી દો. આજથી જે તમારે આપ ચાહતે ક્યાં હો, તમારે જે જોઈએ છે, તમારે શું જોઈએ છે એ વિચારો. જે નથી જોઈતું એને વિચારશો જ નહીં, જે જરૂર વગરનું છે એને વિચારશો જ નહીં, નહીં તો મુશ્કેલીઓ તમારી સામે આવશે. માટે આજની આ વિચાર ધારામાં જે વાત કરી રહ્યા છે એ હંમેશા પોઝિટિવ, પોઝિટિવ ને positive, not negative attitude in your mind. ક્યારે તમારા માઇન્ડમાં, મનની અંદર નકારાત્મક વિચારોને ઘૂસવા દેશો નહીં, એને ભાડુઆત બનાવશો નહીં, પણ ઉચ્ચ વિચારોને તમે રાખો તો તમે હંમેશા, સ્વામી વિવેકાનંદ કહે છે કે જે જેવું વિચારે છે તેઓ તેવા જ બની જાય છે. માટે ઉચ્ચ વિચાર હંમેશા તમને સફળ બનાવશે. નમસ્કાર દર્શક મિત્રો.